નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ગુરુદેવ. આપ સર્વને Gurupurnimana દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, આજનો દિવસ ખૂબ જ પાવન અને ખૂબ જ મહાન દિવસ છે. આજનો દિવસ ગુરુ અને શિષ્ય, ગુરુ શિષ્ય પરંપરાને ઉજાગર કરતો દિવસ છે, ઉજાગર કરે છે, ગુરુ શિષ્ય પરંપરાને ઉજાગર કરે છે. આજે હું મારા શબ્દો દ્વારા મારા તમામ ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે અહીં આપ સમક્ષ ઉપસ્થિત થયો છું. Gurupurnima એ અષાઢ મહિનાની પૂર્ણિમાએ આવે છે. આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો પણ જન્મદિવસ છે, જેમણે મહાભારત જેવી મહાન કાવ્ય રચના કરી છે અને વેદોનું વિભાજન કરીને તેને લોકો માટે સમજણમય બનાવ્યું. આ કારણે તેમના આ ઉપકાર માટે Gurupurnimana દિવસે વ્યાસ પૂજન પણ કરવામાં આવે છે અને તેમને પ્રથમ ગુરુના રૂપમાં માનવામાં આવે છે. ગુજરાતી ભાષામાં ગુરુ એ એક એવો શબ્દ છે જેમાં ગુ અર્થાત અંધકાર અને રુ અર્થાત પ્રકાશ. ગુરુ એ છે જે અંધકાર તરફથી પ્રકાશ તરફ લઈ જાય છે, અજ્ઞાનથી જ્ઞાન તરફ દોરી જાય છે. ગુરુ જીવનનો માર્ગદર્શક, જેને ફક્ત શિક્ષણ આપે છે પણ જીવન જીવવાની સાચી દિશા પણ બતાવે છે. શિક્ષક માત્ર વિષય શીખવતા નથી, શિક્ષક માત્ર વિષય શીખવતા નથી, પરંતુ વ્યક્તિત્વ બનાવે છે, વ્યક્તિત્વ નિર્માણ કરે છે, શિષ્યને કાબિલ બનાવે છે, તેમની અંદર વ્યક્તિત્વ નિર્માણ કરે છે. દરેક શિષ્યના જીવનમાં ગુરુનું મહત્વ એટલું વધારે છે કે તેને શબ્દોમાં વર્ણવી શકાતું નથી કે શબ્દોમાં લખી શકાતું નથી. આપણા જીવનમાં પણ આપણા માતા પિતા આપણા પ્રથમ ગુરુ છે. બાળપણની વાત કરીએ તો બાળપણમાં આપણે ચાલતા શીખ્યા, બોલતા શીખ્યા અને જીવન જીવતા શીખીએ છીએ. એ બધું આપણા માતા પિતાના માર્ગદર્શનથી થાય છે. ત્યારબાદ શાળા અને કોલેજોમાં શિક્ષકો આપણા જ્ઞાનની ખાણ ખોલે છે. પરંતુ ગુરુત્વ મૂલ્ય એટલું સરળ નથી મિત્રો. ગુરુત્વ મૂલ્ય એટલું સરળ નથી. કેમ? તો કે ગુરુ બની જવું એ ખૂબ મોટો જવાબદારી ભર્યા કાર્યો છે, ખૂબ મોટા જવાબદારી ભર્યા કાર્યો છે. ગુરુ પોતાનો સમય, જ્ઞાન અને શ્રદ્ધા, સમય, જ્ઞાન અને શ્રદ્ધા શિષ્ય માટે સમર્પિત કરે છે.
એક સાચો ગુરુ ક્યારેય માત્ર પાઠ્યપુસ્તક, પાઠ્યક્રમ સુધી સીમિત નથી, પરંતુ તે શિષ્યના જીવનના દરેક પાસાઓમાં શિષ્યને સાચવવા માટે તૈયાર રહે છે. આજના સમયમાં આપણે જોઈ શકીએ છીએ, ટેકનોલોજી, ઇન્ટરનેટ, મોબાઈલ અને એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી વસ્તુઓથી જ્ઞાન સરળતાથી પ્રાપ્ત થાય છે, તો પણ એક જીવંત ગુરુનું સ્થાન કોઈ જ લઈ શકતું નથી. એક ગુરુ આપણું આચરણ સુધારશે, આપણું મનોબળ વધારશે, આપણી ભૂલ હશે તો ત્યાં માર્ગદર્શન આપશે, આપણને સુધારશે. આ બધું ટેકનોલોજીથી શક્ય નથી. એક જીવંત ગુરુ કરી શકે, ટેકનોલોજી કરી શકતી નથી. આજના દિવસે આપણા જીવનના દરેક ગુરુઓને યાદ કરવાનો દિવસ છે. આજનો દિવસ આપણા જીવનના દરેક ગુરુઓને યાદ કરવાનો દિવસ છે, જેમણે કંઈ પણ રીતે આપણને કંઈક શીખવ્યું છે. એ આપણા શિક્ષક હોય, આપણા માતા પિતા હોય, જીવનના સંજોગો હોય કે આપણા મિત્રો હોય, દરેક આપણને કંઈક શીખવાડ્યું છે. Gurupurnimano મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે આપણી નમ્રતા, ભક્તિ અને કૃતજ્ઞતાને વ્યક્ત કરીએ. આજે આપણે માત્ર ગુરુનું પૂજન નહીં કરીએ, પરંતુ તેમના ઉપદેશોને જીવનમાં ઉતરવાનો સંકલ્પ કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહેલું છે કે તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શના. આ શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નંબર 4 શ્લોક નંબર 34, જે શ્રી કૃષ્ણ અને અર્જુન વિશેનો છે. અર્જુન વચ્ચેનો સંવાદ છે. અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન વિશે કહે છે. હવે વિસ્તારમાં તેમને સમજાવું તો પ્રણિપાતેન, વિનયપૂર્વક શરણાગતિ, ગુરુ સમક્ષ શ્રદ્ધા અને વિનયપૂર્વક જવું જોઈએ. પરિપ્રશ્ન, વિચારપૂર્વક પ્રશ્ન કરવો જોઈએ, વિચારીને સરખી રીતે પ્રશ્નો કરવા જોઈએ, પરંતુ અહંકાર વગર. અને સેવયા, ત્રીજું છે સેવયા, ગુરુની સેવામાં રહીને ગુરુની સેવા કરવી, પોતાનો ઈગો એટલે અહંકાર પરિત્યાગ કરીને, ઈગોનો અહંકારનો પરિત્યાગ કરીને જ્ઞાન પ્રાપ્તિ માટે જવું, જ્ઞાન પ્રાપ્તિ માટે લાયક બનવું. પહેલાના સમયમાં ગુરુઓ ઈગોનો પરિત્યાગ કરાવીને શિષ્યને જ્ઞાન પ્રાપ્તિ માટે લાયક બનાવતા.
પ્રણિપાતેન, પરિપ્રશ્નેન અને સેવયા, આ ત્રણ દર્શાવ્યું છે. તો જેણે પોતે તત્વનો અનુભવ કર્યો છે એવો જ્ઞાની પુરુષ જ સાચો ગુરુ છે. તે ગુરુ સાચા અર્થમાં જ્ઞાન આપનાર બને છે. પુસ્તકીયું જ્ઞાન નહીં, પણ જીવંત અનુભવ આપનારો, જીવન જીવતા શીખવાનારો, જીવનના દરેક અનુભવો શેર કરીને સમજાવે એ જ સાચો ગુરુ છે. સાચું જ્ઞાન મેળવવું હોય ને, સાચું જ્ઞાન મેળવવા માટે ગુરુના માર્ગદર્શન વિના શક્ય નથી. સાચું જ્ઞાન મેળવવા ગુરુનું માર્ગદર્શન જરૂરી છે, પરંતુ એ માર્ગદર્શન મેળવવા માટે ભક્તિ, જિજ્ઞાસા અને નિસ્વાર્થ સેવા, આ ત્રિવિધ વિધિઓ આવશ્યક છે. અર્થાત ગુરુ પાસે નમ્રતાથી જઈને શંકા પૂછીને સેવા કરીને જ આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. ગુરુ એ જીવનમાં એવો દીવો છે, તે પોતે બળે છે, પોતે બળીને શિષ્યોનું આપણું જીવન પ્રકાશમય બનાવે છે. આજના પવિત્ર દિવસે ચાલો આપણે સંકલ્પ કરીએ કે ગુરુના આદર્શોનો સદાય સન્માન કરીશું, તેમને સદાય આદર આપીશું અને જીવનમાં સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરીશું. અંતે હું એટલું કહેવા માંગીશ કે ગુરુ વિના ગતિ નથી, ગુરુ વિના શાંતિ નથી, ગુરુ વિના ગતિ નથી, ગુરુ વિના શાંતિ નથી, ગુરુ વિના જીવન અધૂરું છે, ગુરુ વિના જીવન અધૂરું છે, ગુરુ વિના સાક્ષાત્કાર નથી. ચાલો Gurupurnima ના આ પાવન દિવસે આપણે દરેક ગુરુને દિલથી નમન કરીને તેમને કૃતજ્ઞતાપૂર્વક ધન્યવાદ કરીએ અને તેમની દીક્ષા પરમ તાત્વિક શક્તિ બનીને આપણા જીવનમાં ઝગમગાવી રહે એ જ પ્રાર્થના સાથે હું મારા શબ્દોને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય ગુરુદેવ, જય શ્રી રામ. ધન્યવાદ.